તો એને
ગણપતિ બાપાનું સ્થાપન થઈ ગયું છે અને હું ને હીરવા પૂજામાં બેઠવાના છીએ.
હા, દસ દિવસ બાપાને જમાડી જમાડીને જાડિયા કરી દેવાના છે.
હા,
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome to our vlog.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, Vlog
અને ગણપતિ દાદાની જય.
જય.
હજી જો ગણપતિ દાદા અમારા ઘરે જ છે. હવે અમે લઈને જઈએ છીએ ઓલા ઘરે, કેમ કે અત્યારે મુહૂર્ત છે.
અત્યારનું મુહૂર્ત છે.
એક સવારે બહુ વહેલા મુહૂર્ત હતું, સાડા સાત વાગ્યાનું, એટલે ત્યારે તો હજી ડેકોરેશન એવું નહોતું થયું.
હમ
એટલે હવે ત્યાં ઘરે ડેકોરેશન કરી નાખ્યું છે.
કમ્પ્લીટલી થઈ ગયું છે.
એટલે હવે અહીંયાથી ગન્નુ દાદાને લઈને જઈએ છીએ ઓલા ઘરે અને પછી કરશું સ્થાપના. ગણપતિ દાદાને લઈને આવી ગયા છીએ આ ઘરે. અને જો અહીંયા મસ્ત ડેકોરેશન કર્યું હતું ને, પણ ઓલું પાછળ ચીપકાવડાનું રહેતું નથી ને, તો પાછું નીચે પડી ગયું. તો હવે સીધા જ પાછા ઓલું સ્ટીક આવે ને ચોંટાડવાની, લેવા ગયા. એટલે પાછું અહીંયા મસ્ત ડેકોરેશન થઈ જાય અને પછી હમણાં મુહૂર્ત શરૂ થાય એટલે આપણે અહીંયા ગન્નુ દાદાને બેસાડી દેશું.
હું પણ ત્યાં અંદર આવજો.
Ganpati Bappa Morya.
Morya
બસ, જય ગણપતિ દાદા, Ganpati Bappa Morya.
Morya,
મસ્ત ગણપતિ દાદા, ગણપતિ Bappa Morya.
Ganpati Bappa Morya. Ganpati બાપાનું સ્થાપન થઈ ગયું છે અને હું ને હીરવા પૂજામાં બેઠવાના છીએ.
તો એને હા,
હા, અને બીજી વાત એ કે છે ને, અમને બહુ ખ્યાલ નથી, એટલે ઘણા વિડીયો જોઈને એમ કહેશે કે આમ આ વસ્તુ ઓછી છે કે આ ઓછી છે, એટલે પહેલેથી ભૂલચૂક માફ.
આવડે છે એ રીતે પૂજા કરીએ.
અમે યુટ્યુબમાંથી જોઈને પૂજા કરીએ છીએ.
હા, આવડે છે એ રીતે શ્રદ્ધાથી અમે પૂજા કરીએ.
અને ખાસ કહેજો કે ભાઈ ગણપતિ બાપ્પા તમને કેવા લાગ્યા કોમેન્ટમાં.
એ કમેન્ટમાં કહેજો.
કાલે તમને ખ્યાલ હશે, જો બ્લોગ જોયો છે ને તો હું ગણપતિ બાપ્પા લેતી વખતે કેટલી જગ્યાએ અમે ગોત્યા હતા.
હા,
ફાઇનલી એક મસ્ત ગણપતિ બાપ્પા મળી ગયા અને મમ્મીએ ફૂલ બાર્ગેનિંગ કર્યું, જોરદાર જોરદાર એટલે જોરદાર.
પાઘડી વાળા. હા, એટલે કમેન્ટમાં કહેજો.
કમેન્ટમાં કહેજો ને ગણપતિ બાપ્પા માટે શું કહેવાય એને, જનોય જનોય બનાવે છે.
જનોય.
એ ગણપતિ બાપ્પાને પહેરાવવાની હોય છે. અને એક નાના અમથા ગણપતિ બાપ્પા છે, પંચામૃત છે, પૂજાની બધી સામગ્રી આવી ગઈ છે.
પૂજા કરવા માટે. પૂજા કરવાના જ ને, એ ગણપતિ દાદા અહીંયા છે.
અને ખાસ પ્રસાદ મોદક, ગણપતિ બાપ્પાના ફેવરેટ.
મોદક. હા,
અને હમણાં ગણપતિ બાપા આમાં આવી રીતે પગમાં ધરો લગાડવાનો હોય છે.
દસ દિવસ બાપાને જમાડી જમાડીને જાડિયા કરી દેવાના
હા, શું કહો છો તમે?
કા? દસ દિવસ બાપાને જમાડી જમાડીને જાડિયા કરી દેવાના.
હા.
મસ્ત ગણપતિ દાદાની પૂજા કરી લીધી, આરતી કરી લીધી અને અત્યારે ઘરે પપ્પા ને ભાઈ ભાઈ આવેલા છે, એમણે તે કરી પૂજા ને ઈ મમ્મીજી એમની હાટું ચા નહીં મૂક્યું, કેમ કે અમારા ઘરમાં બધાના ચા અતિ પ્રિય છે. અને હવે ગણપતિ દાદાને થાળ ધરાવીને એમને સુવડાવી દઈએ, કેમ કે ગણપતિ દાદા થાકી જાય ને આપણે થાકીએ તો. અને હવે ફટાફટ કામકાજ ને બધું પતાવીને લાગી જાય એડિટિંગમાં. સીધા વાટ જોવેશ કે તું ક્યારે હવે પતાવ તો હું જલ્દી હવે એડિટિંગ કરું.
સો હું ને હિરવા થઈ ગયા છીએ તૈયાર અને જઈએ છીએ પેલા ઓલા ઘરે, ત્યાંથી બાજોટ લેવાનો છે. અમારે જો વહુ લાડી બની સાત તો અમારા મેડમ, ઓહો હો, દરબારી સાડી પહેરીશ. હીરવાની સાડી સૌથી ફેવરિટ, ફેવરિટ એટલે વાત પૂછોમાં બહુ ફેવરિટ.
બહુ સાડી ગમે મને તો.
તો પેલા ઓલા ઘરે જઈએ.
એટલે ઓલા ઘરેથી બાજોટ અને એક મારી કુર્તી ત્યાં પડી છે, લઈને જાય મારા ઘરે, ત્યાં હું રસોઈ કરી નાખું અને પછી સેલમાં જાશું.
હમ તો આવી ગયા છીએ અમે ઘરે પાછા આરતી કરવા માટે સાંજની.
હા,
ગણપતિ બાપાના અત્યારે ટીવીમાં અમે ગોતીએ છીએ આરતી કઈ વગાડવી.
આરતી.
અને ગણપતિ બાપા તમને દેખાડ દઉં પાછા ફરીવાર. જુઓ કે કેવી રીતે ડેકોરેશન સવારે દેખાડ્યું તો એવી રીતે કર્યું છે મસ્ત મજાનું. આરતીમાં અત્યારે અમે ખાલી ફેમિલી છીએ,
અમે હમ ચાર હમ ચાર
હમ ચાર. આજે પ્રસાદીમાં શું છે મેઇન? પ્રસાદી જોવાની.
મોદક ને ચોકલેટ.
પ્રસાદીમાં ચોકલેટ, લાડવા, ડ્રાયફ્રૂટ, ગોળ, એટલી વસ્તુ છે. મસ્ત આરતી કરી લીધી ગણપતિ બાપાની અને હવે અમે જઈએ છીએ સેલમાં, હું, હિરવા ને એકતા. જો બધા મારા વ્લોગ જોવે છે, તમે વ્લોગ જોયો છો? જો ન જોયો હોય ને તો શું કેવું છે?
હા, વ્લોગ જોઈ લેજો.
હમ
અને સેલમાં અમે ફટાફટ જઈ આવીએ.
આ લોકો છે સેલમાં ને હું જાઉં છું બાપુને એક મોબાઈલ લેવું છું ને ત્યાં, બરાબર?
અમને મૂકીને વયા છે એટલે પૈસા નો દેવા પડે ને.
હમ
હા, હવે સમજાણું.
હા,
ને મારા નણંદબા અમે બંને અહીંયા પહોંચી ગયા સેલમાં. હવે અંદર જઈને જોઈએ કાંઈ મેળ પડે એમ છે કે નથી મેળ પડતો. બાકી જોઈને નીકળી જશું બારા. સેલમાં અમે જઈ આવ્યા અને કાંઈ મેળ પડ્યો નહીં. ધોયેલા મૂળાની જેમ અમે બે બહાર આવ્યા અને હવે જઈએ છીએ ઘરે, કેમ કે આજે ઘરે છે ઈડલી ને મેંદુવડાનો પ્રોગ્રામ. સાઉથ ઇન્ડિયન મારું ફેવરેટ ફૂડ છે, એટલે મને તો આજે મજા પડવાની છે. હું તો આમ પેટ ભરીને ખાઈશ, એટલે મને તો હું એક્સાઇટેડ છું કે ઘરે જઈને ક્યારે હવે જમવા બેઠીએ. ગયા છીએ ઘરે અને તૈયારી શરૂ થઈ ગઈ છે સાઉથ ઇન્ડિયન બનાવવાની, મતલબ કે ઈડલી અને મેંદુવડા. અને ત્યાં સુધીમાં હું ફટાફટ કપડાં હંકેલી નાખું, કેમ કે હજી દાળ બફાય છે, ખીરું તો તૈયાર લઈ આવ્યા હતા, એટલે બધી પ્રોસેસ થાય. એટલે એકતા બેન દાળ વઘારશે ને હું બાજુમાં ઊભી ઊભી જોઈશ. અને અત્યારે અમે જોઈએ છીએ જેકભાઈનો બ્લોગ, એટલે હું એકલી જોઉં. સિદ્ધાર્થ બહાર ગયા છીએ, હમણાં આવશે એટલે પછી ખબર પડે હું કરવાનું હું નહીં એમ. એટલે હું એની વેઇટ કરું છું કે ક્યારે આવે એમ.
હું પણ આવી ગયો છું ઘરે. સેલમાં તમે જોયો એમ કે મજા ન આવી. અને કેટલા વાગ્યા ખબર છે? જો, સાડા નવ વાગ્યા. હું સેવ ઉમરા ખાઉં છું, વિચાર કરો, કારણ કે હજી ઇડલી નથી બની એટલે મારે સેવ ઉમરા ખાવા પડે.
ના, બની ગઈ છો, પણ અહીંયા આપણે બધાને જમવાનો ટાઈમ મોડું હોય છે એટલે.
જો ઇડલી બનાવે છે મેડમ. હા હા, આમ જો, ઘણા લોકોને જોઈને મોઢામાં પાણી આવી જાય માટે એક્સ્ટ્રીમલી સોરી.
My favourite, મને એમ થાય જલ્દી ખાઈ લો ખાઈ લો, પણ બધાની હારે ખાવાનું.
બધાને હારે ખાવાની છે. આમાં સંભાર બની ગયો છે, આમાં ઇડલી બને. અમારે ઘરે છે ને, અમારે ઘરે દર શનિવારે નવી આઈટમ બને,
ચટણી ફ્રીજમાં પડી. કાંઈક ને કાંઈક નવી આઈટમ બનતી હોય.
એ ફિક્સ રાખ્યો. એવું એવું નહીં આ દિવસે બનાવવાનું, શનિવારે નવું કંઈક બનાવવાનું.
હા,
હમ મસ્ત મજાના ઇડલી સંભાર જમી લીધા.
મને બહુ મજા આવી ખાવાની.
મેં પાંચ ઇડલી ખાધી, પાંચ. કેટલી? પાંચ.
મેં નથી ખબર કેટલી ખાધી.
એને મારી કરતા વધારે ખાધી.
દસ તો નો કેપેસિટી નથી એટલી બધી.
હવે બ્લોગ એન્ડ કરી નાખીએ.
આજનો દિવસ બહુ મસ્ત ગયો.
અને જો જો સાંભળો સાંભળો, અહીં સુધી બ્લોગ જોતા હોય ને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સબસ્ક્રાઈબ નથી કરતા તમે. બ્લોગ તો બધા બહુ જોવે છે.
હા, એક સબસ્ક્રાઇબ તો કરતા જાઓ.
ઘણા બધા એમ કે daily vlog, daily vlog, daily વ્લોગમાં બહુ મહેનત છે, પણ તમારે એટલું બનાવશું તમ તારે, તમે સબસ્ક્રાઈબ કરી નાખો.
હા, પણ તમે સબસ્ક્રાઇબ કરજો.
અને અહીંયા જો, અહીંયા ખેલ હાલે છે અમારે.
આ હાર્મી, એ હાર્મી, હર હર મહાદેવ કરો.
હરમી, એને એને ઢીંગલીથી બીક લાગે છે. એ હર હર મહાદેવ કરો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ કદે કર.
હર હર મહાદેવ. નથી કરવો, નથી કરવો.
એ ઢીંગલી કા કદે તો દી કરશે.
આય હરમી,
હાર્મી, એ હાર્મી,
મેં તો ઢીંગલી મૂકી દે કરી.
અહીંયા આવી આવતો હરમી.
હાર્મી,
જો આ છે ને હરમી અમારે. હર હર મહાદેવ કરો.
આમ જો હર હર મહાદેવ કરો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
નહીં કરું.
એ હાથે કર તો કરો હર હર મહાદેવ કરો.
मैं नहीं करूंगा, मैं नहीं करूंगा, मैं नहीं करूंगा. હર હર મહાદેવ કરતો હર મેં એક વાર કર દો દીકો મહાદેવ દીકો હર में હર હર મહાદેવ કરના.
હર હર મહાદેવ કર.
નહીં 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 કર. હાલો ભાઈ, હર હર મહાદેવ નથી કરવાની ઈચ્છા, તો હવે કરી દો બ્લોગ.
તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope તમને બધાને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને મળીએ પછી કાલે નવા વ્લોગમાં. અને કમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખવાનું પણ ન મળતા. મળીએ પછી કાલે.
નો મળતા નહીં, નો ભૂલતા,
સોરી, ન ભૂલતા. તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં.
નો મળતા.
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.